કહ્યું છે કે ભગવાનની આ કથા એવી છે કે જે કોઈ પણ વ્યક્તિ આ ભગવાન શિવની કથાનું શ્રવણ કરે છે તેના ચિત્તની અંદર ભગવાન શિવ આવીને બેસી જાય છે. જો પાપ અને પરમાત્મા આ બંનેના પ્રવેશ દ્વાર એક જ છે, આંખ અને કાન. આંખથી પરમાત્મા પણ આપણી ભીતર આવી શકે અને આંખથી પાપ પણ આપણી ભીતર આવી શકે છે. કાનથી પરમાત્મા પણ આપણી ભીતર આવી શકે અને કાનથી પાપ પણ આપણી ભીતર આવી શકે છે. કોને એન્ટ્રી આપવી, કોને એક્ઝિટ આપવી એ તો નિર્ણય આપણે કરવાનો છે. આંખ કોઈ પણ લૌકિક વ્યક્તિને જોશે, કોઈ પણ લૌકિક રૂપને જોશે, તુરંત ભીતર એ વ્યક્તિ આવશે. અને કાન કોઈ લૌકિક વાતોનું શ્રવણ કરશે તો ભીતર એ લૌકિક બાબત આવશે. એની જગ્યાએ આંખ જો ભગવાનનું દર્શન કરે તો ભીતર ભગવાન આવે. કાન જો ભગવાનના ગુણોનું શ્રવણ કરે તો ભીતર ભગવાન આવે છે. ભગવાન શિવ આ બે માર્ગથી આપણી ભીતર આવવાના છે. માટે આંખ કેવલ ભગવાનને આપો. પૂજ્ય ડોંગરે બાપા કહે કે તમે જેને આંખ આપો છો ને એ તમારા મનમાં આવે છે, યાદ રાખો. આંખ ગમે તેને ના આપો, આંખ ભગવાનના સ્વરૂપની સામે જોઈ રહે. એના માટે થઈને તો વ્યાસપીઠની પાછળ ભગવાનના સુંદર મજાના પ્રતિમા ચિત્રો રાખવામાં આવે છે કે જેથી કરીને આપણું આંખ તેને જોયા કરે અને કાન દ્વારા ભગવાનની મંગલમય કથાનું શ્રવણ કરીએ, જેથી ભગવાન આવે. જે કોઈ પણ વ્યક્તિ ભગવાન શિવજીની આ કથાનું શ્રવણ કરવા માટે બેસે છે એના ચિત્તની અંદર ભગવાન આવીને બેસી જાય.